સોસિયો સર્કલ પાસે આવેલ સર્વોદય પેટ્રોલિયમ ખાતે આજે મેગા ડ્રોનો આયોજન કરવામાં આવ્યો હતો. સુરતના નિલેશભાઈનો આ મેગા ડ્રોમાં સ્વિફ્ટ ડિઝાયર કાર ડ્રોમાં મળી હતી. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ગુજરાત રાજ્ય કાર્યાલયે સુરતમાં સોસિયો સર્કલ નજીક ઉધના મગદલ્લા રોડ પર તેમના રિટેલ આઉટલેટ ખાતે આયોજિત એક સમારોહમાં તેની sales promotion scheme New Year ધમાકાના mega prize વિજેતાઓનું સન્માન કર્યું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય કાર્યાલયના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સ્ટેટ હેડ સંજીબ બેહેરા, ગુજરાત રાજ્ય કાર્યાલયના જનરલ મેનેજર પ્રશાંત કુશવાહ અને સુરત વિભાગીય રિટેલ હેડ અજય પ્રતાપસિંહ ઉપસ્થિત રહ્યા હતા.
નામ નિલેશ છે. મારું નામ નિલેશ છે.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું અહીંયા સોમનાથ સોસાયટી રહેવાનું છે.
નિલેશભાઈ, કેવું લાગે તમને તમારી ગાડી?
મને ખુશી, ઘણી ખુશી થાય છે. મેં ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપનો આભારી છું કે એનામાં મારી કાર નીકળી છે.
તમે કઈ ગાડીમાં પેટ્રોલ પુરાવતા હતા?
મારે ટુ વ્હીલર એક્ટિવામાં પેટ્રોલ પુરાવતો હતો. અહીંયાનું પેટ્રોલ સારી ક્વોલિટીમાં આવે છે, ડીઝલ પણ સારી ક્વોલિટીમાં આવે છે.
તમને કેવું અનુભવ થાય છે આજે પેલી એક્ટિવાની જગ્યા પર તમારી ફોર વ્હીલર ગાડી આવી છે?
ઘણી ખુશી થાય છે. મેં ઘણા વિનરમાં મેં લકી છું કે મારી ડિઝાયર કાર નીકળી છે.
મારું નામ પરસોત્તમભાઈ પટેલ છે. મારા શ્રી સર્વોદય પેટ્રોલિયમ સોશિયો સર્કલ પર આ એક સ્કીમ મૂકેલી હતી ઇન્ડિયન ઓઇલે, જે ગયા વર્ષે ન્યૂ યર ધમાકાની અંદર, અને એ ધમાકાની અંદર જેટલા જેટલા કસ્ટમરો એમાં ભાગ લીધો, ઓલ ઓવર ઇન્ડિયા પર સ્કીમ હતી, લગભગ 22એક ગાડીઓ હતી અને બીજી મોટરસાઇકલ ને ઘણી બધી સ્કીમો હતી. પણ એની અંદર ગુજરાતની અંદર એમાંય પાછું આપણા સુરતમાં, અને સુરતમાં આ મારા સર્વોદય પેટ્રોલ પંપ પર એક મારા કસ્ટમરને આ સ્વિફ્ટ ડિઝાયર કારનું ઇનામ લાગ્યું છે. એ ખૂબ ખૂબ અભિનંદન એમને.
સાબિર સૈયદ, Divyang News, Surat.